સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ 108 દ્વારા સફળતાપૂર્વક નોર્મલ પ્રસૂતિ કરાવીને માતા અને બાળકનો જીવ બચાવ્યો. 108ની સેવા કોઈપણ સમયે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા સક્ષમ હોય છે, તેને વધુ એક ઉદાહરણ સામે આવી રહ્યું છે, જેમાં ખેરોજથી ખેડબ્રહ્મા તાલુકાના ખેડવા ગામથી રાત્રે 9:53 કલાકે ખેરોજ 108ને કોલ મળ્યો હતો, જેમાં જણાવાયું હતું કે દર્દીની પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો છે ત્યારે 108ની જરૂર છે, જેને લઈને ખેરોજ 108ના ઈએમટી ભૂપેશભાઈ રબારી તથા પાયલોટ નરેશભાઈ રબારી તાત્કાલિક ધોરણે ખેડવા પહોંચીને દર્દી ચંદ્રિકાબેન હિતેશભાઈ તરાલને 108માં લઈ જઈને હોસ્પિટલ જવા નીકળ્યા હતા. ત્યારે દર્દી ચંદ્રિકાબેનને રસ્તા વચ્ચે જ દુખાવો ખૂબ જ વધારે હોવાથી ચેક કરતા બાળકનો બટકનો ભાગ પહેલા દેખાતા ક્રિટિકલ કન્ડિશન હોવાથી એમ્બ્યુલન્સ ઊભી રાખીને તપાસ કરતા તાત્કાલિક ધોરણે પ્રસૂતિ કરવી પડે તેમ હોય ત્યારે પ્રસૂતિ 108માં જ કરાવવાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બાળકની ક્રિટિકલ કન્ડિશન હોવા છતાં પણ નોર્મલ અને સફળ પ્રસૂતિ કરાવીને માતા અને બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. ઈઆરસીપી ડોક્ટર પરમાર સરના કહેવા પ્રમાણે પ્રાથમિક સારવાર આપીને એસડીએચ ખેડબ્રહ્મા સિવિલમાં લઈ જવાયા હતા. ત્યારે ચંદ્રિકાબેનના સગાઓએ 108ના કર્મચારી ઈએમટી ભૂપેશભાઈ અને પાયલોટ નરેશભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવી પરિસ્થિતિમાં Normal delivery કરાવવા હોસ્પિટલમાં ડોક્ટર અરવિંદ ચૌધરી સાહેબ દ્વારા પણ ઈએમટી અને પાયલોટને શાબાશી આપતા આભાર વ્યક્ત કર્યો હતો. Hasmukhbhai Prajapati, DP news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.